સવાર સવારમાં બધાને જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ, ન્યૂ બ્લોગમાં welcome છે. તો બધાય આપને એમ કહેતા હતા કે હમણાં તો તમે શોર્ટ વિડીયો જ મૂકો છો કે વ્લોગ નથી મૂકતા કે કાંઈ નથી કરતા અને રીલ્સ જ મૂકો છો બધા ઇન્સ્ટામાં અને યુટ્યુબમાં. તો આપણે વિચાર્યું છે કે ચાલો આજે બ્લોગ બનાવી કંઈક યુનિક જગ્યાએ જઈને. તો આપણે એવું વિચાર્યું છે, તો મારા બ્લોગમાં બન્યા રહેજો, નવા હોય તો બન્યા રહેજો. ચાલો તો તમને હું ચામુંડમાનું મંદિર બતાવું. આ છે ચામુંડમાનું મંદિર, એ તો તમે જોતા જ હશો. આપણે પાસેથી નજારો બતાવું ને તો તમને એમ અલગથી જ લાગતો હશે. છે જોઈ લ્યો છે. અને ચોખાઈની વાત કરીને તો કહેવાય જ નહીં. અને બીજી વસ્તુ તો કે હમણાં તો આપણે શું છે કે બ્લોગમાં નથી ધ્યાન દેતા, અને બીજા નંબરમાં કે આપણે આપણા ભાઈબંધ ગ્રુપમાં કે એમાં એમ જ કહીએ છે કે તમે હમણાં યુનિક જગ્યાએ જઈ આવો અને સારા બ્લોગ ઉતારો. અને બ્લોગમાં એવું છે કે આપણે ફ્રી નથી હોતા હમણાં, એટલા માટે તો હમણાં આપણે રીલ્સ જ મૂકી છે, બીજું તો આપણે કાંઈ મૂકતા જ નથી. શોર્ટ વિડીયો છે એને કહીએ. તો તમને સામેનો નજારો બતાડું છું, તો વિડીયોમાં બન્યા રહેજો. હવે તમે જોતા જ હશો આ ગ્રીનરી ફરતી બાજુ છે, એવું નથી. અને ઘણી જગ્યાએ તમે જાઓ ને તો આટલી બધી ગ્રીનરી નથી હોતી, એ તો તમે જોતા જ હશો. પાછી ફરતી બાજુ છે, એવું નથી કે ક્યાંય નથી, અહીંયા છે, પણ જોતા જશો પાછી અલગ અલગ છે, એવું નથી કે સેમ હોય. અને બીજા નંબરમાં કે આ છે જમવાનું, એ તો તમે જોતા જ હશો. અહીંયા ડાઇનિંગ ટેબલ છે, તમે ભાઈ ફ્રી હોય તો ન્યૂઝપેપર વાંચી શકો, બુક વાંચી શકો, જમી શકો. અને આ છે મંદિરની પાછળની જગ્યા, અને આ છે ગેટ.
અહીંયા છે, પણ અહીંયા શું છે એ આપને નથી ખબર, પણ ચોખાઈમાં તો કાંઈ કહેવાતું જ નથી, એ તો તમે જોતા જ હશો. અને આ બેસવાની ચેર છે, ના બેસવાના ટૂલ્સ, તો તમે જોતા જ હશો, ઉપર જોતા જ હશો, નારિયેલી છે. ના આ મંદિરની વાત કરીએ તો કાંઈ કહેવાતું જ નથી, જેને કે university અંદરની સાઈડ ચામુંડમાનું મંદિર. અને જરૂર વિઝિટ કરજો. મારું તો એવું કહેવાનું છે, એકવાર તમે વિઝિટ કરો, તમે આવો કે ન આવો, પણ એકવાર વિઝિટ કરો એટલે તમને વાત કરી તો બહુ જ જૂનું હશે, એવું નથી કે ભાઈ હમણાં જ બન્યું હોય કે હમણાં જ હોય. તો બધાને જરૂર કહું છું, એકવાર વિઝિટ કરો. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. તો મારા વિડીયોને અહીંયા.